Hello friend, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે હું સેવ ઉસળની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો એના માટે મેં અહીંયા પાંચથી છ કલાક માટે સફેદ વટાણા અને ગ્રીન વટાણા બંને પલાળી દીધા છે અને હવે આપણે એમને કુકરમાં બાફી નાખવાના છે. તો આપણે એમાં પાણી લઈશું અને એમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને સરસ રીતે વિસલ લગાવી લઈશું. તો છથી સાત વિસલ લગાવી લેવાની છે આપણે. તો સરસ રીતે બફાઈ ગયા છે, દેખાય છે. તો હવે આપણે એમનો વઘાર કરી લઈશું. તો મેં એક તપેલીમાં તેલ ગરમ થવા મૂક્યું છે અને એમાં આઠથી દસ કળી લસણની સાતળવાની છે, એકદમ ગ્રેવી કરીને મેં રાખી હતી, અને એક ચમચી જેટલી હિંગ, અને સરસ રીતે સતળાઈ જાય એટલે એકદમ હલાવવાનું છે, એટલે સહેજ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે રાખીશું. અને ત્યાર પછી મેં બેથી ત્રણ ડુંગળીની ગ્રેવી પણ આપણે કરી લીધી છે, રેડી રાખી છે, તો એ હું સાતળી લઉં છું અને સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ચારથી પાંચ ટમેટાની ગ્રેવી મેં કરીને રાખી છે, એ આપણે એડ કરી લઈશું અને એકદમ તેલમાં સાતળી લઈશું. અને ત્યાર પછી મીઠું એડ કરીશું, હળદર એક ચમચી, એક ચમચી ધાણા જીરું પાવડર, અને ત્યાર પછી એકદમ સરસ રીતે ફરીથી આપણે હલાવી લઈશું. અને ત્યાર પછી આપણે એક ચમચી જેટલી કાશ્મીરી મરચું છે એ એડ કરવાનું છે અને એકદમ હલાવવાનું છે, જેથી કલર ખૂબ જ સરસ આવે. દેખાય છે ખૂબ જ સરસ કલર આવ્યો છે અને એમની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. અને ત્યાર પછી આપણે આ એમાં એડ કરીશું એક ચમચી જેટલી ખાંડ. અને હવે આપણે એમાંથી તરી છે એ લઈ લેવાની છે થોડી. અને ત્યાર પછી આપણે વટાણા બાફેલા હતા એ એડ કરી લીધા છે અને સરસ રીતે મિક્સ કરવાના છે. તો દેખાય છે કે સરસ મિક્સ પણ થઈ ગયા છે અને ઘાટા થઈ ગયા છે. તો હવે આપણે એમાં પાણી એડ કરી લઈશું અને એને સરસ રીતે ઉકાળવા દઈશું. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું એક ચમચી ગરમ મસાલો, જેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે ગરમ મસાલો પણ એડ થઈ ગયો છે. તો હવે એને સરસ રીતે આપણે ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં લીલી કોથમીર એડ કરી લઈશું, જેનાથી ખૂબ જ ટેસ્ટ પણ સરસ આવે છે. તો હવે આપણે સર્વ કરી લઈશું ડીશમાં. તો સર્વ કરવા માટે આપણે લઈ લઈશું ડીશમાં ઉસળ લેવાનો છે અને ત્યાર પછી આપણે સ્પ્રેડ કરવાની છે એના ઉપર ડુંગળી, અને ત્યાર પછી જાડી સેવ, અને ત્યાર પછી લીલા કોથમીર, અને ત્યાર પછી આપણે એમને ઉપર નાખવાની છે. જે તરી આપણે કાઢી હતી એ આપણે સ્પ્રેડ કરીશું અને પાઉં સાથે સ્પ્રેડ કરવાની છે. તો બન્યું છે ને ખૂબ જ મજેદાર ફ્રેન્ડ્સ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના જ બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.